સુરતમાં કરોડોના ખર્ચે બનેલા અંડરપાસની ગુણવત્તા સામે સવાલો ઉઠી રહ્યા છે. સુરતથી સમાચાર. સુરત મહાનગરપાલિકા દ્વારા લિંબાયત વિસ્તારમાં નીલગિરીથી ડિંડોલી નવા ગામને જોડવા માટે રેલવે લાઇન નીચે એક અંડરપાસનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તો આ અંડરપાસ જે ગુજરાતનો સૌથી લાંબો અંડરપાસ હોવાનો દાવો કરાય છે અને જેના નિર્માણ પાછળ 60 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો, તેને તેના લોકાર્પણના માત્ર 7 મહિનાની અંદર જ ક્ષતિગ્રસ્ત બની ગયો છે. તો બ્રિજના શરૂઆતના ભાગમાં નીચેની તરફ લગાવવામાં આવેલી લોખંડની ગ્રીલો તૂટી ગઈ છે, જેને કારણે સુરક્ષાને ધ્યાનમાં રાખીને મનપા દ્વારા તાત્કાલિક અસરથી બ્રિજની એક તરફનો માર્ગ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે.
7 મહિના પહેલા બનાવેલ 60 કરોડ રૂપિયાને ખર્ચે જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે તે એમનું ઉદ્ઘાટન છે તે વિધિવત રીતે કરવામાં આવ્યું હતું અને 7 મહિના પહેલાનો આ 60 કરોડના ખર્ચે છે તે આખો જોઈ શકાય છે તે મુજબ કે આ અંડર બ્રિજ બનાવવામાં આવ્યો હતો. એટલે અંડરપાસ બ્રિજની જે ગુજરાતનો સૌથી મોટો માનવામાં આવી રહ્યો છે અને જ્યારે તેમની જે ગ્રીલો છે લોખંડની તે તૂટી ચૂકી છે અને તેના કારણે રિપેરિંગ કરી રહ્યા છે, જોઈ શકાય છે. અને આ સાઈડનો એક રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ત્યારે અહીંના સ્થાનિક સાથે વાત કરીશું, શું કહેવું છે તેનું. જે રીતે એક સાઈડનો બંધ કરવામાં આવ્યો છે, કારણ કે 60 કરોડ રૂપિયાને ખર્ચે. ત્યારે રાહદારી સાથે વાત કરીશું, શું કહેશો તમે, 60 કરોડના ખર્ચે આ બનાવેલ જે અંડરપાસ છે તેની ગ્રીલો તૂટી ગઈ છે એક સાઈડથી?
આ જે અંડરપાસ બ્રિજ જે બનાવવામાં આવ્યું 60 કરોડના ખર્ચે, આ 60 કરોડ ખાલી જનતાના પૈસાનું પાણી કરાવવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટર અને આ સત્તાધારી ભાજપના જે નેતાઓ છે એના મિલીભગતથી અને આ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આના પહેલા ઉપરની જાળી તૂટવા મહિનો થયો હતો, મહિના પછી ઉપરની જાળી તૂટી ગઈ હતી, એને રાતો રાત રિપેરિંગ કરવામાં આવી. એના પછી બાજુવાળી જાળી તૂટી અને એના પછી તત્કાલ ધોરણે આ જાળી મહિના 15 દાડાથી તૂટેલી હતી, પણ સરકારને હમણાં જાગ આવી, એક બે એક્સિડન્ટ થયા એના પછી. અને આ ભ્રષ્ટ ભાજપ જ્યાં જ્યાં પણ કામો કર્યા છે, હલકી કક્ષાના કામો કર્યા છે અને દરેક કામોમાં આ ભ્રષ્ટાચારના લીધે રસ્તાઓ બી ખાડાવાળા થઈ ગયા છે. અને આજે હલકી કક્ષાનો લોખંડ યુઝ કરવામાં આવ્યો છે. જોઈ લો તમે, આ બાજુની જાળી છે આ બી નમી ગયેલી છે, આગળ જે જાળીઓ છે એ પણ નમી ગયેલી છે. તો હું જનતાને કહેવા માંગુ છું કે આ ભ્રષ્ટ ભાજપને ઓળખો અને આ ભ્રષ્ટ ભાજપને આ અહીંયાથી ગુજરાતમાંથી હટાવો અને સારો કોઈ વ્યક્તિત્વ, સારા ઈમાનદાર નેતાઓને લાવો અને ગુજરાત બચાવો.
બિલકુલ, તો ચોક્કસ જે રીતના આરોપ લાગી રહ્યા છે અને ખાસ કરીને જે ભ્રષ્ટાચાર થયો હોય તે રીતે લોકો આરોપ કરી રહ્યા છે અને આક્ષેપ જે મુજબના છે, કારણ કે આટલા મોટા ખર્ચે બનાવેલો હોય અને જે રીતની કામગીરી છે એટલે ગુણવત્તામાં ક્યાંક ને ક્યાંક હલકી ગુણવત્તાનું કામ છે તે કરાયું હોવાના આક્ષેપ પણ લાગી રહ્યા છે. અને આ પ્રમાણે એક સાઈડથી બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે જે રીતે ગુજરાતનો સૌથી લાંબો આ જે ઓવર પાસ માનવામાં આવી રહ્યો છે, ત્યારે આ પ્રમાણે હાલ એક સાઈડથી રસ્તો બંધ કરી અને રિપેરિંગ જે ગ્રીલ તૂટી છે તે કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે જોવું રહ્યું કે આવા મોટા જે કરોડોના ખર્ચે થતા હોય તેમાં આ રીતે ટૂંકા ગાળામાં થઈ જાય તે ખરેખર લોકો પણ કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની બહુ ચોક્કસ આવતી દેખાઈ રહી છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.